મિત્રો, જો હિંમત હોય તો આ મૂળ હોળીના દિવસે તમારા ઘરે લાવીને જુઓ, ચોવીસ કલાકમાં જ બદલાઈ જશે તમારી જિંદગી અને દુનિયા પડશે તમારા પગે. હા મિત્રો, આ કરવું કે નહીં તે તમારી ઈચ્છા છે, અમારું કામ તો તમને જણાવવાનું છે. તો પ્રિય મિત્રો, હોળી હવે થોડા દિવસોમાં આવવાની છે અને એ જ કારણે અમે હોળી પહેલા જ આ વિડિયો તમારા માટે બનાવી રહ્યા છીએ, જેથી તમે આ વિડિયોને ધ્યાનથી જુઓ અને હોળીની દિવસે આ મૂળ તમારા ઘરે લાવી શકો અને ચોવીસ કલાકમાં તમારું ભાગ્ય બદલી શકો અને દુનિયાની બધી ખુશીઓ મેળવી શકો. મિત્રો, ગરીબી હોય કે દુઃખ કે મુશ્કેલી હોય, આ બધાને સદાય માટે અલવિદા કહો. મિત્રો, દરેક વ્યક્તિ જીવનમાં ધન એકત્ર કરવા માંગે છે, ધનિક બનવા માંગે છે, પણ પરિસ્થિતિઓ તેને વશ કરી દે છે અને એ માટે જ આપણા તંત્રશાસ્ત્રમાં અમુક એવા ઉપાયો બતાવ્યા છે કે જે હોળીની રાત્રે કરવાથી વ્યક્તિનું ભાગ્ય ચમકે છે અને તે દુનિયાનો સૌથી ધનિક માણસ બની શકે છે. તેને કોઈની સામે હાથ ફેલાવવાની જરૂર રહેતી નથી. મિત્રો, આ વખતે હોળીને લઈને લોકોમાં થોડી મૂંઝવણ છે કે કોઈ તેર માર્ચે હોળી માની રહ્યું છે તો કોઈ બાર માર્ચે. તો ઉપાયો જાણતા પહેલા હોળીની સાચી તારીખ જાણવી જરૂરી છે, જેથી તમે હોળી યોગ્ય રીતે ઉજવી શકો અને આ ઉપાયો કરી શકો. તો ચાલો પહેલા જાણીએ કે હોળી ક્યારે છે અને તેની પૂજાનું શુભ મુહૂર્ત કયું છે. મિત્રો, હોળીનું પર્વ એ પ્રેમ અને વિશ્વાસ વધારવાની તક છે અને આ દિવસે જૂના બધા વેર ઝેર દૂર થઈ જાય છે અને લોકો એકબીજાને ગળે મળી પ્રેમભર્યું તહેવાર ઉજવે છે. મિત્રો, હોળીના એક દિવસ પહેલા હોળી દહન કરવાની પણ પરંપરા છે, જે આત્મશુદ્ધિ અને મનની પવિત્રતા સાથે જોડાયેલી છે. તો પંચાંગ મુજબ દર વર્ષે ફાગણ મહિનાના શુક્લ પક્ષની પૂર્ણિમાના સાંજે હોળી દહન કરવામાં આવે છે, જ્યારે બીજા દિવસે રંગોની હોળી રમાય છે. પણ આ વખતે હોળીની તારીખને લઈને લોકોમાં મૂંઝવણ છે. પંચાંગ અનુસાર આ વખતે પૂર્ણિમા તિથિ તેર માર્ચ બે હજાર પચીસના રોજ સવારે દસ વાગીને પાંત્રીસ મિનિટથી શરૂ થઈ રહી છે અને ચૌદ વીસ માર્ચ ઓગણીસો પચીસના રોજ બપોરે બાર વાગીને બે મિનિટ વાગ્યે પૂરી થઈ જશે. આમ તેર માર્ચે હોળી દહન કરવામાં આવશે અને બીજા દિવસે એટલે કે ચૌદ વીસ માર્ચ ઓગણીસો પચીસના રોજ રંગોની હોળી ઉજવાશે.
હોળી દહન માટે શુભ મુહૂર્ત તેર માર્ચે રાત્રે અગિયાર વાગીને છવ્વીસ મિનિટથી બાર વાગીને ત્રીસ મિનિટ સુધી છે. મિત્રો, આ સમયગાળા દરમિયાન તમે હોળી દહન કરી શકો. મિત્રો, ચાલો હવે જાણીએ હોળીના દિવસે તમારી સમસ્યાઓ દૂર કરવા માટે દિવ્ય અને પૌરાણિક ચમત્કારી ઉપાયો, જે જૂના સમયમાં લોકો દ્વારા કરવામાં આવતા અને રાજાઓ અને સમ્રાટોના સમયમાં પણ ઉપાયો કરવામાં આવતા, આજે એ જ ઉપાયો ગાયબ થઈ ગયા છે. તો મિત્રો, આજના વિડીયોમાં અમે તમને એ ઉપાયોની માહિતી આપવાના છીએ, તો પૂરો વિડિયો અંત સુધી જોવો અને ટોપ વાતો ગુજરાતી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરો અને સાથે સાથે કોમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી પણ જરૂરથી લખજો. પ્રિય મિત્રો, જ્યારે પણ તમે જીવનમાં કોઈ સમસ્યાઓનો સામનો કરી રહ્યા હોવ ત્યારે તમે ઉપાયો બંધ આંખે તરત જ કરવા જોઈએ. મિત્રો, જ્યોતિષ શાસ્ત્ર અનુસાર જે વ્યક્તિ હોળીના દિવસે આ ઉપાયો કરે છે તેને તરત જ શુભ ફળ મળે છે. તો મિત્રો, આજે અમે તમને એક મૂળ વિશે જણાવવાના છીએ જે ખૂબ જ પ્રભાવશાળી માનવામાં આવે છે, જેમાં દેવતાઓનો વસવાટ છે એવું કહેવાય છે. જો તમે આ મૂળ તમારા ઘરે લાવશો તો તે ઘરમાં આવ્યા પછી તરત જ નકારાત્મક શક્તિઓ ઘરના બહાર નીકળી જશે અને ઘરના તમામ કલેશ અને ઝઘડાનો અંત આવશે. મિત્રો, તમે પ્રગતિના માર્ગે આગળ વધશો અને ધનિક બની જશો. જીવનમાં કોઈ પણ વસ્તુની કમી નહીં રહે. તો મિત્રો, આજનો વિડિયો તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે, કેમ કે તમારી પાંચ મિનિટનો આ સમય તમારું ભાગ્ય બદલવાની શક્તિ ધરાવે છે. તો મિત્રો, ટોપ વાતો ગુજરાતી ચેનલ દ્વારા આ વિડીયોને તમે અંત સુધી ચોક્કસ જોવો અને બીજા લોકો સાથે શેર કરો કે જેથી અન્ય લોકો પણ આનો લાભ મેળવી શકે અને તેમના આશીર્વાદ પણ તમને મળે. સાથે જ કમેન્ટમાં જરૂરથી જય માં લક્ષ્મી લખજો. મિત્રો, ટોપ વાતો ગુજરાતી ચેનલ પર જે કોઈ પણ માતા લક્ષ્મીનું યાદ કરે છે તેને માતા લક્ષ્મી તરત જ આશીર્વાદ આપે છે. મિત્રો, દરેક વ્યક્તિ માતા લક્ષ્મીને પોતાની બનાવવા માંગે છે અને તેમના આશીર્વાદ મેળવવા માંગે છે, પણ માતા લક્ષ્મીનું મન એટલું ચંચળ હોય છે કે જો કોઈ વ્યક્તિના ઘરમાં નકારાત્મક ઉર્જા પ્રવેશી જાય કે કોઈ એવું કામ થાય જે માતા લક્ષ્મીને ન ગમે તો તે તરત જ તે ઘર છોડીને ચાલી જાય છે. એટલે જ આ દિવ્ય વૃક્ષો અને વનસ્પતિઓના મૂળ તમારી માટે મહત્વના છે, જે માતા લક્ષ્મીને ઘરમાં બાંધી રાખી શકે છે. તો ચાલો મિત્રો, જણાવીએ એ દિવ્ય મહત્વપૂર્ણ વનસ્પતિનું મૂળ જે હોળીના દિવસે તમારે ઘરમાં લાવવાનું છે અને તેને સિદ્ધ કરવાનું છે. મિત્રો, તેને કેવી રીતે સિદ્ધ કરવું, તમે આ કામ કેવી રીતે કરશો તો એ વિશે જાણવું તમારા માટે જરૂરી છે.
તો વિડીયોને આખો જોવો અને વિડીયો સ્કીપ કરીને ના જોતા, નહીં તો તમને જ નુકસાન થશે અને પછી કહીશો કે ફાયદો મળ્યો નહીં. મિત્રો, અમારું કામ માત્ર તમને માર્ગદર્શન આપવાનું છે. મિત્રો, આ કામ કરવું કે નહીં તે તમારું કામ છે. મિત્રો, હોળી હિન્દુ ધર્મના સૌથી પવિત્ર તહેવારોમાંનો એક ગણાય છે. મિત્રો, હોળીના તહેવારે દરેક વ્યક્તિ એકબીજાને રંગ લગાવી પ્રેમનો પ્રતીક દર્શાવે છે અને ગળે મળી હર્ષોલ્લાસપૂર્વક તહેવાર ઉજવે છે. આપણા તંત્રશાસ્ત્રના આધારે અમુક વસ્તુઓ હોય છે જે હોળીના દિવસે કરવાથી ખૂબ જ લાભપ્રદ સાબિત થાય છે, જે જીવનને સંપૂર્ણ રીતે બદલાવી શકે છે અને દુર્ભાગ્યને સુભાગ્યમાં ફેરવી શકે છે અને દરેક સમસ્યાઓ દૂર કરી શકે છે. મિત્રો, જો આપણે પ્રાચીન પરંપરાઓમાં માનીએ તો પિતા અને પુત્ર વચ્ચેનો સંબંધ પવિત્ર માનવામાં આવે છે, પરંતુ આજે જ્યારે આપણે પ્રાચીન સમયમાં અસુર રાજા હિરણ્યકશ્યપ અને તેમના પુત્ર ભક્ત પ્રહલાદની કહાની સાંભળીએ છીએ, ત્યારે તે આપણને હોળીની યાદ અપાવે છે. હોળિકાએ તેના ભાઈના પુત્ર પ્રહલાદને અગ્નિમાં બેસાડીને સાબિત કર્યું હતું કે ભલે કેટલુંય દુષ્કર્મ હોય, પણ તે સદકર્મ સામે ટકી શકતું નથી, કારણ કે ભગવાન પોતે જ ભક્તોની રક્ષા માટે આવે છે. મિત્રો, હોળીનો તહેવાર આપણા ઇતિહાસમાં એક મહત્વપૂર્ણ તહેવાર બની ગયો છે અને આ ઘટના એ સંદેશ આપે છે કે જો તમને ભગવાન પર અતૂટ શ્રદ્ધા છે તો તમારી દરેક ઈચ્છા જરૂરથી પૂર્ણ થશે, તમારા દરેક કામ સફળ થશે અને તમે જે પણ ઉપાય કરો તેમાં જો તમારો વિશ્વાસ મજબૂત હશે તો તે ઉપાય જરૂરથી ફળ આપશે, તે તમને સફળતા આપશે. તો મિત્રો, પૂરી શ્રદ્ધા સાથે આ મૂળ તમારા ઘરે લાવો અને કોઈ મુશ્કેલી કે કોઈ વ્યક્તિ તમારું નુકસાન કરી શકશે નહીં. મિત્રો, અમારો માત્ર એક જ હેતુ છે કે બધા લોકોનું કલ્યાણ થાય. આજે અમે તમને એક એવો સરસ ઉપાય જણાવીશું કે જે તમે જીવનભર યાદ રાખશો, એટલે માત્ર ધ્યાનથી સાંભળો. જો ગરીબી, મુશ્કેલી અને જીવનની પરેશાનીઓ હજુ પણ તમારો પીછો કરી રહી છે, મિત્રો, ઘણી મુશ્કેલીઓ છે અને તમે તેમાંથી છુટકારો મેળવવા માંગો છો, તમે મહેનત કરો છો પરંતુ પરિણામ મળતું નથી, તો આ હોળી તમારા માટે ખુશીઓ લઈને આવશે. જો કે હોળી વિશે ઘણી કથાઓ લોકપ્રિય છે, પરંતુ જો આપણે તેની શરૂઆતની વાત કરીએ તો ભક્ત પ્રહલાદની કથા એમાં પ્રથમ જોવા મળે છે.
પ્રાચીન સમયમાં હિરણ્યકશ્યપ નામનો એક શક્તિશાળી અસુર રાજા હતો, જેને તે સમયના લોકો રાજા કહેતા. તે એટલો અહંકારમાં હતો કે પોતાને ભગવાન માનતો અને સમગ્ર જનતા પર અત્યાચાર કરતો. તેણે જાહેર આદેશ આપ્યો કે જો કોઈ તેના સિવાય અન્ય કોઈ દેવદેવીની પૂજા કરશે તો તેને તાત્કાલિક મૃત્યુદંડ આપવામાં આવશે. મિત્રો, રાજા હિરણ્યકશ્યપનો પુત્ર ભક્ત પ્રહલાદ શ્રી વિષ્ણુનો મહાન ભક્ત હતો. તેના પર એટલી શ્રદ્ધા હતી કે પિતાની વારંવાર મનાઈ છતાં તે ભગવાનની ભક્તિમાં મગ્ન રહેતો. હિરણ્યકશ્યપને ભક્ત પ્રહલાદને લઈ ખૂબ ચિંતા થતી. તેણે ઘણા પ્રયાસો કર્યા કે પ્રહલાદ ભગવાનની ભક્તિ છોડી દે. એક યોજના અંતર્ગત તેણે પોતાની બહેન હોળિકા, જેને અગ્નિથી કોઈ અહિત ન થવાનું વરદાન હતું, તેને પ્રહલાદ સાથે અગ્નિમાં બેસાડી દીધી, કેમ કે તેને લાગતું હતું કે પ્રહલાદ ભસ્મ થઈ જશે. પરંતુ થયું એ કે પ્રહલાદ બચી ગયો અને હોળિકા ભસ્મ થઈ ગઈ. મિત્રો, આ ઘટનાએ સદકર્મની દુષ્કર્મ પરની જીતનો સંકેત આપ્યો હતો. ત્યારે જે વ્યક્તિ આ દિવસે લાલ રંગનું ગુલાલ લગાવે છે તેમની વચ્ચેના મતભેદો દૂર થાય છે, કારણ કે લાલ રંગ પ્રેમ અને સ્નેહનું પ્રતીક છે. તેથી જ ધાર્મિક માન્યતાઓ મુજબ હોળી દરેક પ્રકારની નકારાત્મક શક્તિઓનો નાશ કરવાની ક્ષમતા ધરાવે છે. તેથી મિત્રો, જો તમે હજી સુધી તમારી જૂની વસ્તુઓ અને જૂના કપડાં હોળીમાં મૂકી નકારાત્મક શક્તિઓનો નાશ કર્યો નથી, તો આ વિડીયોને અંત સુધી જોવો, કારણ કે કેટલીક એવી વસ્તુઓ છે જે હોળીની અગ્નિમાં મૂકીને નકારાત્મક શક્તિઓ દૂર કરી શકાય છે. મિત્રો, અમે તમને કેટલાક સરળ ઉપાયો જણાવીશું, તો વિનંતી છે કે તમે વિડીયોને અંત સુધી ચોક્કસ જોવો. મિત્રો, હોળીની અગ્નિ અત્યંત પવિત્ર માનવામાં આવે છે, તેથી હોળીની અગ્નિ તાંત્રિક ઉપાયો, જ્યોતિષીય ઉપાયો અને ધાર્મિક ઉપાયો માટે ખૂબ મહત્વપૂર્ણ છે, કારણ કે આ દિવસ તે માટે અત્યંત અસરકારક છે. તો આજે અમે તમને એવા ઉપાયો વિશે જણાવવા જઈ રહ્યા છીએ કે જે હોળીની રાખથી કરી શકાય છે અને જેનાથી તમારું ધન વધશે. મિત્રો, ઉપાયો જણાવતા પહેલા હું તમને વિનંતી કરું છું કે હંમેશા ઉપાયો ગુપ્ત રાખજો. જો ઉપાય કરવાના પહેલા તમે તે કોઈને કહી દો તો તેનો પ્રભાવ ઓછો થઈ જાય છે, એટલે જ આ ઉપાય ગુપ્ત રાખવામાં આવે છે. હવે જે ઉપાય હું જણાવીશ તે ખૂબ અસરકારક છે અને તે તરત જ અસર દેખાડે છે. પરંતુ એક વિનંતી છે કે જ્યારે તમે આ ઉપાય કરો ત્યારે કોઈને પણ તેના વિશે ના કહો. મિત્રો, તમારી કુંડળીમાં ગ્રહ દોષ હોઈ શકે છે, જે જીવનમાં મુશ્કેલીઓ લાવે છે. કારણ કે ગ્રહ દોષ જેમ કે રાહુ, કેતુ અને મંગળ તે દુઃખ, પરેશાની અને કષ્ટો લાવે છે. તો આ બધાનો અંત લાવવા માટે હોળીના ઉપાયો શારીરિક અને આધ્યાત્મિક રીતે અસરકારક સાબિત થાય છે. મિત્રો, જ્યારે હોળીની રાખ ઠંડી થઈ જાય ત્યારે તે હોળીની રાખ ઠંડી થયા પછી તેને ઘરે લાવીને તેને પાણીમાં ઓગાળીને શનિવાર કે સોમવારે ભગવાન શંકરજીનું અભિષેક કરવું કે શિવલિંગને સ્નાન કરાવવું અને ભલાઈ માટે ઈશ્વર મહાદેવને અર્પણ કરવાથી તમારું કલ્યાણ થાય છે. મિત્રો, ઘરની નકારાત્મક ઉર્જા દૂર થાય છે, તમારી કુંડળીમાં રહેલા ગ્રહ દોષ દૂર થાય છે. કુંડળીમાં ગ્રહો દ્વારા થયેલ નુકસાન આધ્યાત્મિક પ્રગતિ તરફ આગળ વધે છે અને તમે પ્રગતિ પામવાનું શરૂ કરો છો. મિત્રો, આ ખૂબ જ પ્રભાવી ઉપાય છે અને લાલ કિતાબના પણ કેટલાક ઉપાયો છે જે અમે તમને જણાવવા જઈ રહ્યા છીએ. હોળી દહનના દિવસે રાત્રે આ રાખ લાવીને આખા ઘરમાં છાંટવી જોઈએ, ખાસ કરીને ઘરના ખૂણાઓમાં, કારણ કે આ ખૂણાઓમાં રહેલી નકારાત્મક ઉર્જા નાશ પામે છે. ઘર સાફ કરતા વખતે કેટલાક ખૂણાઓમાં કચરો રહેલો રહે છે. ભલે તમે કેટલું પણ સાફ કરો તો પણ નકારાત્મક ઉર્જા કચરામાં સમાઈ રહે છે, જે ઘરની શાંતિ અને સુખ છીનવી લે છે. જો તમારા ઘરના વાસ્તુ દોષ તમને પરેશાન કરી રહ્યા હોય તો તે દૂર થઈ જાય છે. હોળીની રાખથી રાહુકેતુ તમારું નુકસાન કરી શકતા નથી, તેથી તમારે હોળીના દિવસે કોઈક ઉપાય જરૂરથી કરવો જોઈએ. હવે જો કોઈનું કામ થતું નથી, તેઓ વારંવાર નિષ્ફળ થાય છે, પૈસાની તંગી રહે છે, એવું કહેવાય છે કે જો કોઈએ તમારા ઘરની સામે તાંત્રિક વિધિ કરાવી હોય તો આ ઉપાયથી તે સમસ્યાઓ દૂર થાય છે. જો તમારું ધંધામાં નુકસાન થઈ રહ્યું હોય, તમારો વ્યવસાય બંધ થઈ ગયું હોય અને આર્થિક સંકટનો સામનો કરી રહ્યા હો, તો આ ઉપાય અજમાવી જોજો. જ્યાં હોળી દહન થાય ત્યાં તમે દાડમની ડાળ કાપીને તેમાંથી પેન બનાવવી અને જે વ્યક્તિ પર શંકા હોય કે તેણે કંઈક દુઃખ આપ્યું છે અથવા કાળો જાદુ કરાવ્યો છે, તો તેના નામનું લેખન હોળીના સ્થળે કરવું. ગુલાલ હાંટવું અને હોળીની માળા બનાવી તેને હોળીમાં ચડાવવી અને એક માળા ઘરમાં આખા વર્ષ માટે રાખવી. હવે જો તમારે આખા વર્ષ માટે ધન પ્રાપ્તિ અને શારીરિક માનસિક કષ્ટોથી મુક્તિ મેળવવી હોય તો આ ઉપાય કરજો. જો તમારું કોઈએ ઉધાર લીધેલું છે અને પરત કરતું નથી, તો હોળીની રાખ લાવીને લાલ કપડામાં બાંધીને ખિસ્સામાં રાખવી અને ઉધાર માંગવા જવું, તો સામેનો વ્યક્તિ તરત જ ઉધાર પરત કરશે.
હોળી દહનની વિધિ વખતે દેશી ઘી, બે લવિંગ, એક બતાશા, એક પીપળાનું પાન અને થોડું મીઠું નાખીને હોળીની અગ્નિમાં અર્પણ કરવું. જો ધનના માર્ગો બંધ થઈ ગયા હોય અને ઘરમાં કોઈ સદસ્ય હંમેશા બીમાર રહેતો હોય કે ઘરમાં આવકના માર્ગ બંધ થયા હોય તો આ ઉપાય કરો. મિત્રો, તેનો લાભ ચોવીસ કલાકમાં જોવા મળશે. જો કોઈ વ્યક્તિ હોળીની રાખ ચાંદીના તાબીઝમાં ભરીને ગળામાં પહેરે તો અમને ખાતરી છે કે કોઈ પણ તમારી પર નુકસાન નહીં કરી શકે, તમારા પર ભૂતપ્રેત અને કાળા જાદુનો કોઈ અસર નહીં થાય. જો તમારે ઘરના મુખ્ય દરવાજા પર શાંતિ અને સુરક્ષા માટે રાખવી હોય તો હોળીની રાખ લાલ કપડામાં બાંધીને ગૂંથવી, જેથી કોઈ તમારું તાંત્રિક બંધન ન કરી શકે. જો તમારી ખાસ ઈચ્છા હોય અને તે પૂર્ણ ન થઈ રહી હોય તો એક કાળા કપડામાં સાત કાળા તલ, સાત લવિંગ, ત્રણ સુપારી, પાંચ શૂન્ય ગ્રામ રાઈ મૂકી ગાંઠ બાંધવી અને શરીર પર સાત વખત ફેરવવું. મિત્રો, ખાસ કરીને બીમાર અથવા પરેશાન વ્યક્તિ માટે. ત્યારબાદ તેને હોળીની અગ્નિમાં મૂકી ત્રણ વખત ઈચ્છા બોલવી. આ ખૂબ જ શક્તિશાળી તાંત્રિક ઉપાય છે અને તમારું ઈચ્છિત કામ અવશ્ય પૂરું થશે. મિત્રો, દુનિયાની કોઈ શક્તિ તમારી ઈચ્છા પૂર્ણ થવાથી રોકી શકશે નહીં. જો કોઈ ખાસ ઈચ્છા પૂરી કરવી હોય તો આ ઉપાય તમે જાતે કરો અને પરિક્રમા કર્યા પછી હોળી માતાને વિનંતી કરો અને જો તમે આ એક વસ્તુ અગ્નિમાં નાખી દો છો તો ધન તમારી તરફ ઝડપથી આકર્ષાય છે. જો કોઈ વ્યક્તિને વેપારમાં લાભ મેળવવો હોય તો તેને ગોમતી ચક્ર લઈને આખા ઘરમાં સાત વખત ફેરવવું જોઈએ અને પછી ગોમતી ચક્રને આખા ઘરમાં ફેરવીને હોળીની અગ્નિમાં અર્પણ કરવું જોઈએ. મિત્રો, આ ઉપાય કરવાથી ઘરના રોગ બીમારીઓ દૂર થાય છે. મિત્રો, જો કુળદેવી રિસાયેલી હોય અથવા પિતૃ દોષ હોય કે ઈશ્વર નારાજ થયા હોય અથવા ઘરમાં ભૂતપ્રેત જેવી નકારાત્મક શક્તિઓનો પ્રભાવ હોય તો જેમ જ ગોમતી ચક્ર હોળીની અગ્નિમાં નાખવામાં આવે તેમ તરત જ તેનો પ્રભાવ સમાપ્ત થાય છે. મિત્રો, ઘરમાં સુખ સંપત્તિ વધારવા, ધન અને સમૃદ્ધિમાં વૃદ્ધિ કરવા માટે તમારે આ ઉપાયો કરવા જ જોઈએ. જો કોઈ વ્યક્તિ આ દિવસે આંકડાના મૂળ ઉપાડી અને ઘરે લાવે છે તો ભગવાન ગણેશ પોતે જ આંકડાના મૂળમાં વસવાટ કરે છે અને આ આંકડાના મૂળને સિદ્ધ કરવાથી ધન ચુંબકની જેમ ઘરની તરફ આકર્ષાય છે. મિત્રો, હવે આ મૂળને કેવી રીતે સિદ્ધ કરવું તો ધ્યાનથી સાંભળો.
હોળીના દિવસે પુષ્ય નક્ષત્ર યોગ બની રહ્યો છે અને આ પુષ્ય નક્ષત્ર યોગ આખા દિવસે રહેશે, તો આવી સ્થિતિમાં તમે કોઈ પણ સમયે સફેદ ધાગો વાપરી શકો. અંકડાના વૃક્ષનું મૂળ ઉપાડીને તેને ઘરે લાવો. મૂળ ઉપાડતા પહેલા હાથ જોડીને પ્રાર્થના કરો અને અનુમતિ લઈને મૂળ ઉપાડો અને તેને ઘરે લાવી પૂજા સ્થાને રાખો. ગંગાજળ છાંટીને દીવો અને ધૂપ દીપાવીને તેને પ્રાણ પ્રતિષ્ઠિત કરો. તેને તાંબુળના ત્રણ ટપકા લગાવો અને માતા લક્ષ્મીને સ્મરી તેને લાલ કપડામાં બાંધીને ઘરમાં જ્યાં પાણી રાખવામાં આવે છે ત્યાં મૂકો. પછી ઘરમાં ધનની ધોધમાર વર્ષા થવા લાગે છે, ધન ચારે તરફથી આવવા લાગે છે અને તમે હંમેશા સુખી રહો છો. મિત્રો, ઘરની દરેક સમસ્યા દૂર થાય છે, તેથી આ ઉપાય ભૂલથી પણ છોડવો નહીં. આ મૂળ આખું વર્ષ ઘરમાં રાખવું અને જ્યારે આવતી હોળી આવે ત્યારે આ મૂળને વહેતા પાણીમાં વિસર્જન કરીને ફરીથી આ ઉપાય કરવો. મિત્રો, એક વર્ષની અંદર તમારો વ્યવસાય સાતમા આકાશ પર પહોંચશે. તમે જે પણ કામમાં પ્રગતિ નહીં કરી રહ્યા હો તેમાં સુધારો થવા લાગશે. તેથી તમે જરૂરથી હોળીના દિવસે આ ઉપાય કરવો. મિત્રો, જો તમારું કોઈ કાર્ય અટકેલું હોય તો હોળી દહન સમયે તમે સાત પીપળાના પાન લો, ત્યારબાદ હોળી દહનની સાત પરિક્રમા કરો અને દરેક પરિક્રમા કરતી વખતે એક પાન હોળીની અગ્નિમાં અર્પણ કરો. આ રીતે સાત પરિક્રમામાં સાત પીપળાના પાન હોળીની અગ્નિમાં જાશે. આ ઉપાય દ્વારા તમારી બધી ઈચ્છાઓ પૂર્ણ થઈ શકે છે. મિત્રો, હોળીના દિવસે ઘરના તમામ સભ્યોએ રાઈનું લપસી બનાવીને આખા શરીરે મસાજ કરવી જોઈએ. પછી જે પણ મેલ બહાર આવે તેને હોળીની અગ્નિમાં નાખી દો. આવું કરવાથી તંત્ર મંત્રનો પ્રભાવ સમાપ્ત થાય છે અને શરીર તંદુરસ્ત રહે છે. તેમજ હોળીના રાખને ઘરના આસપાસ અને દરવાજા પર છાંટો. આવું કરવાથી નકારાત્મક શક્તિઓ ઘરમાં પ્રવેશતી નથી અને ઘરમાં સુખ સમૃદ્ધિ આવે છે. મિત્રો, જવ, અરસી, કુશાને ગાયના હાણમાં મિક્સ કરીને એક નાનું ઉપડું બનાવો અને તેને ઘરના મુખ્ય દરવાજા પર લટકાવો. આવું કરવાથી ઘર અને ઘરમાં રહેતા લોકો ખરાબ શક્તિઓ, દૃષ્ટિદોષ અને તંત્રમંત્રથી સુરક્ષિત રહે છે. મિત્રો, હાથ જોડીને પ્રજ્વલિત હોળીની અગ્નિની ત્રણ પરિક્રમા કરવી જોઈએ, કેમ કે આવું કરવાથી રોગ નાશ પામે છે. મિત્રો, હોળિકા દહન પછી બાકી રહેલી રાખને મસ્તક પર લગાવો. તેને લગાવવાનો સાચો માર્ગ એ છે કે ડાબી બાજુથી જમણી બાજુ સુધી ત્રણ રેખાઓ દોરવી, તેને ત્રિપુંડ કહેવામાં આવે છે. આવું કરવાથી સત્યાવીસ દેવતાઓ પ્રસન્ન થાય છે. શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે પ્રથમ રેખા પછી ત્રણ રેખાઓ દોરવામાં આવે છે.
પ્રથમ રેખાના સ્વામી મહાદેવ છે, બીજી રેખાના મહેશ્વર છે અને ત્રીજી રેખાના શિવ છે. તેવી જ રીતે હોળીની અગ્નિની રાખ લગાવવાથી ભગવાન શિવની કૃપા પ્રાપ્ત થાય છે. આ અગ્નિ ચક્રને સક્રિય કરે છે અને બુદ્ધિમાં વૃદ્ધિ થાય છે. તો મિત્રો, આ રીતે આ હોળી ઉપાય કરીને તમારા જીવનને ધન્ય બનાવો અને આ વિડીયોને શક્ય તેટલો લાઇક અને શેર કરો કે જેથી અન્ય લોકોને પણ તેનો લાભ મળે. મિત્રો, જો તમે અમારી ચેનલ પર નવા હોવ તો ચોક્કસપણે ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને બેલ આઇકન દબાવવાનું ભૂલશો નહીં અને સાથે સાથે કમેન્ટમાં જય માં લક્ષ્મી લખો, જેથી માતા લક્ષ્મીની કૃપા તમારા પર બની રહે. તો મિત્રો, ફરી મળીશું એક બીજા સુંદર વિડીયોમાં, ત્યાં સુધી આપ સૌને જય માતાજી, જય માતા લક્ષ્મી, હર હર મહાદેવ.